જેટલા વધુ પશુ છે એટલો વધુ નફો થશે, અને ભેંસો હશે તો તમે વધારે નહીં રાખી શકો.
હા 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 હા. મિત્રો, ઘણી વખત આપણે વિડીયો જોયા કે આપણે તો ઠીક, પણ આઉટ કન્ટ્રીની અંદર ઘણી વખત લોકો સો સો બસો બસો ત્રણ ત્રણસો ત્રણસો ખાલી પાંચ પાંચ માણસો હેન્ડલ કરતા હોય છે.
હા,
ત્યાં થોડી આપણા કરતાં ટેકનોલોજી વધારે છે, સારી એવી છે. ઘાસચારાની અંદર બહારથી આટલું જ લાવો, લીલી
બસ આ રહ્યું. બીજું બીજું કઈ વસ્તુ બહારની કઈ કોઈ લીલી મકાઈની જારની કશું નહીં, સાયલેજ સિવાય કંઈ નહીં લીલામાં.
બહારથી બધું વેચાતું.
હા, બસ સાયલેજ, બહારથી બીજું કોઈ કોઈ લીલું ઘાસ બહારથી નહીં લાવવાનું.
તમારો જે ઇન્કમ છે કેટલા ટકા રેશિયો રહે સો ટકાની અંદરથી?
અમારે ખર્ચો સિત્તેર ટકા ખર્ચો થાય, ત્રીસ ટકા માર્જિન રહે છે. પણ અમા અમે કોઈ પણ પશુનું બચ્ચું છે ને બહાર સેલ નહીં કરતા કે ભાગવું આપતા નથી, એને અહીંયા જ તૈયાર કરીએ છીએ.
હમ
એને લઈને અમારો ખર્ચો થોડો વધી જાય છે.
હમ હમ
જો અમે ના કરતા હોય તો અમારે ચાલીસ ટકા પ્રોફિટ બેસે, એવું અમારું મેનેજમેન્ટ છે આની અંદર.
અચ્છા અચ્છા.
હા, અને તમે જો તૈયાર કરો, જેને ઘરે જમીન છે, જે પોતાનું ઘાસ છે, એને ચાલીસથી પિસ્તાલીસ ટકા ચોખ્ખો પ્રોફિટ બેસે.
હમ
તો મહિનાના લાખ રૂપિયા થયા.
હા,
તમને કોણ ગ્રેજ્યુએટના લાખ રૂપિયા મહિને પગાર આલે?
કોઈ ના હાલે. હાલો મિત્રો, નમસ્કાર. હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta dairy farming channel પર. મિત્રો, આજની મુલાકાત છે આપણી banaskantha જિલ્લાના થરા ગામે. મિત્રો, વાત કરવી છે, કોઈ ખેડૂત નથી, કોઈ જમીન નથી, એક પ્રોફેશનલ લાઈફ છે કે અહીંયા આજુબાજુના દરેક લોકો એમને ઓળખતા હશે, એમ ડી પટેલ અને એમના બે દીકરા હિમાંશુ પટેલ અને સંદીપ પટેલ. એમણે ધાર્યું હોત તો કદાચ કોઈ બીજો બિઝનેસ પણ કરી શકત, એમણે કદાચ ધાર્યું હોત તો કંઈક સારી જોબ પણ કરી શકત, પરંતુ એમને કંઈક એવો વિચાર આવ્યો કે ના, આપણે પશુપાલન લાઈનમાં જવું છે અને પશુપાલનમાંથી કંઈક આપણે કંઈક નામ કમાવવું છે. તો એમણે ક્યાંથી એમની હકીકતમાં હું કહું તો આ એક સફળ ગાથા જ છે કે ભાઈ આની અંદરથી ક્યાંથી શરૂઆત કરી અને ક્યાં પહોંચવાના છે. ઘણી વખત લોકો મેસેજ પણ કરતા હોય છે કે સાહેબ કેવું રહેશે, શું અમને બિઝનેસ કરશું તો અમારા પાસે કેવું રહેશે. જેની પાસે જમીન છે, જેની પાસે બોર છે, જેની પાસે બધું જ છે, એ લોકો તો આ બિઝનેસ કરે, બરાબર. પરંતુ અત્યારે હું એવા પશુપાલકને ત્યાં બેઠો છું કે એમની પાસે એમ ગણો જમીન નથી અને એમના ફાધર એક થરા કોલેજની અંદર પ્રોફેસર હતા. તો હવે આપણે એમની પાસેથી આ બધું જ તમારા જે જે નથી કહેતા અસમંજસના પ્રશ્નો, એ બધા જ પ્રશ્નોનો ઉકેલ એમની પાસેથી જાણવા મળશે કે ભાઈ જમીન ના હોય તો બિઝનેસ કરાય કે ન કરાય, આ ધંધામાં કેવું રહેશે, ભેંસો રાખશું તો કેવું રહેશે, એચએફ ગાયો રાખશું તો કેવું રહેશે. કારણ કે એમણે ભેંસો પણ રાખી છે, એચએફ ગાયો પણ રાખી છે. અત્યારે તમે કલ્પના નહીં કરી શકો એવું નાબાર્ડની અંદરથી સબસિડીવાળું મોટા પ્રોજેક્ટવાળું એ બીએમએફ પ્રોજેક્ટ જે છે, કારણ કે એ પાસ કરાવવું કંઈ નાની મોટી વાત નથી, કારણ કે એમને કંઈક ધગશ હશે ત્યારે પાસ કરીને ત્યારે એમનું કામ ચાલુ છે.
બીએમએફ બીએમએફ પ્રોજેક્ટ.
એનો વિડીયો આપણે અલગથી બનાવશું. તો કંઈક મળતું હશે તો એ એ લોકો એટલા સુધી પહોંચે છે, બરાબર?
હમ
તો આપણે પહેલાં એમની મુલાકાત લેજો. મારી પાસે છે સંદીપભાઈ. સંદીપભાઈ, તમે એક વખત તમારો એડ્રેસ આપો અને પછી આપણે શરૂઆત કરીએ.
નમસ્કાર, મારું નામ સંદીપ કુમાર મફતલાલ પટેલ. હું પોતે એઆઈ કર્મચારી છું અને આ આ ધંધા સાથે હું પંદર વર્ષથી સંકળાયેલો છું અને હું પોતે ગ્રેજ્યુએટ છું. મને આ ધંધા કરવાની અંદર બહુ મજા આવે છે અને બીજા ધંધા કરતાં આની અંદર સારો એવો બેનિફિટ છે અને ટેન્શન વગરનો ધંધો છે.
અચ્છા સંદીપભાઈ, મારે તમને એક પ્રશ્ન પૂછવો છે કે જમીન કેટલી છે તમારી જોડે?
અહીંયા આગળ તો અમારી પાસે જે આ અડધા વીઘા જેટલી છે એ જ બસ, અને અમે અહીંયા બધું વેચાતું જ લાવીએ છીએ.
અચ્છા, હા,
વર્ષોથી પંદર વર્ષથી અહીંયા ધંધો કરે, હજુ બહારથી કોઈ ચાર નહીં, ઘરની કોઈ લાવતા નથી, સાયલેજ લાવીએ છીએ અને બહારનો સૂકો ચારો.
એવો વિચાર તમને ક્યાંથી આવ્યો કે, કારણ કે તમારા ફાધર એક જોબ કહેવાય, ગવર્મેન્ટ જોબ કરતા હતા અને વેલ સેટ, તો તમે પણ એક એવા પરિવારની અંદરથી ઉતર્યા કે ભાઈ આપણે વેલ સેટ કોઈ પણ નોકરી લઈ લઈએ તો ચાલે એમ.
હા વેલ હમ
તો તમે અત્યારે એક એવો બિઝનેસ, પશુપાલનનો આઈડિયા તમને કઈ રીતે આવ્યો?
અમારે પાદરની અંદર પચાસ વીઘા જમીન હતી, ત્યારે અમારે સુરત બે હજાર ચારની અંદર તબેલો હતો, એટલે ત્યાં ભાગીદારીમાં હતો અને એ તબેલો ત્યાં આગળ અમને ભાગીદારીમાં હતો એટલે લોસમાં અમને બતાવ્યો.
હમ હમ
પછી એ બધી ભેંસો, સાઠ ભેંસો અમે અહીં પાદર લાયા, એટલે ત્યાં આગળ બાખડી ભેંસોની અંદર અમે સાડા ચાર લાખ લાખ નફો કર્યો હતો બાખડી ભેંસોની અંદર.
હમ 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 બાકડી ભેંસો,
હા, ત્યારે અમને એવું થઈ ગયું કે જો એ લોકોએ આપણને ભાગીદારે સુવાવડી ભેંસોમાં નુકસાન બતાવ્યું છે અને આપણે અહીંયા ડેરીની અંદર દૂધ ભરાઈ અને સાડા ચાર લાખ નફો કર્યો તો આ ધંધાની અંદર પ્રોફિટ તો છે જ.
હા છે.
પછી ત્યારથી આપણને એવું થઈ ગયું કે આ ધંધાની અંદર પ્રોફિટ તો છે પણ સારું મેનેજમેન્ટ કરો તો.
હમ હમ
પછી અમે ત્યારથી જ આ ધંધાને સાથે સંકળાયેલા છીએ, સાથે ભણતા બી ગયા અને આ ધંધો કરતા ગયા.
મિત્રો, એક પ્રશ્નનો જવાબ આપણને અત્યારે મળ્યો કે બાખડી ભેંસો છે, મતલબ જે પહેલાં તો એમણે એવું લોસમાં બતાવ્યું, એટલે મૂળ એમણે સરવાળા માર્યા એટલે લોસ મળી, વત્તા એમણે ભેંસો અહીંયા લાવી અને મેનેજમેન્ટ અને વ્યવસ્થિત રીતે એનું કામ લીધું તો સાડી ચાર લાખનો બાર મહિનાનો નફો કર્યો.
હમ
ધીમે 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 એની અંદરથી ગ્રોથ કર્યો. પછી એના પછી તમે શરૂઆત બે હજાર અગિયારથી કરી, બે હજાર બારથી?
હા, એ પછી અમારો એક્સિડન્ટ થયેલો બે હજાર ને સાતની અંદર.
હા હા
એટલે પછી અમે બે ભાઈનો એક્સિડન્ટ એક સાથે દૂધ ભરાવા જતા હતા થયો હતો, એટલે અમે આખે આખું ફાર્મ હતું વેચી દીધું, પશુપાલન બધા એકી સાથે બધા લોટ આપી દીધા.
હા, અચ્છા, હમ હમ હમ
અને પછી અમે અમદાવાદ ગયા, બીજા ધંધા કર્યા, પણ અમને કોઈ ધંધાની અંદર સેટિંગ આવ્યું નહીં.
હમ હમ ઓછો,
ઇન્વેસ્ટમેન્ટ મોટું અને બેનિફિટ ઓછો, એટલે એના કરતાં આપણે જે ધંધાની અંદર સંકળાયેલા હતા એની અંદર ઓછા ઇન્વેસ્ટમેન્ટે વધુ નફો હતો.
હમ
એટલે ત્યારથી એ વિચાર્યું કે આપણે પશુપાલન કરવું છે અને કોઈની ગુલામી કરવી નથી, અને સારા એવો આપણે આની અંદર પશુપાલનની અંદર સારા એવા પૈસા કમાઈએ છીએ વાર્ષિક, સાઠ પંચાવન સાઠ લાખનું અત્યાર સુધી દૂધ ભરાવતા હતા.
હમ હમ નથી, હમ હમ
આ લંપી વાયરસ આવ્યો એ પછી આપણે થોડા પશુ ઓછા કર્યા અને અત્યારે હાલે પાંત્રીસથી ચાલીસ લાખનું દૂધ ભરાઈએ છીએ.
હમ હમ હમ
અને ત્યારથી આપણને થઈ ગયું કે આ ધંધો આપણે રાખવો છે અને આને આગળ વધારવો છે, આની અંદર જ રચે પચે રહેવું છે એમ.
હા, અચ્છા, એના પછી બે હજાર અગિયારથી તમે ફરી નવો સ્ટાર્ટ
હા, બે હજાર અગિયારથી અમે સ્ટાર્ટિંગ કર્યું હતી, અત્યાર સુધી ચાલુ છે.
ચાલો.
અને હાલ આપણે બીએમએફ પ્રોજેક્ટ લીધેલો છે અને આપણે ટોટલ ટાર્ગેટ આપણો એક હજાર ગાયોનો છે.
હમ હમ
હાલ શરૂઆત બસો ગાયોથી કરવાની છે.
મિત્રો, એક વાત કે જો બે હજાર અગિયારથી માણસ ડેરી ફાર્મ ચાલુ કરે છે, બે હજાર ચોવીસની અંદર first class dairy dairy farm ચાલે છે, તો પહેલી વસ્તુ તો એ કે ન મળતું હોય તો આટલા દસ પંદર વર્ષ કોઈ લઈને બેસે નહીં, બરાબર છે? એટલે જે લોકો કંઈ કહેતા હોય નથી મળતું તો એ પોતપોતાની રીતે વિચારી લેવાનું કે ભાઈ મારે શું કરવું, બરાબર છે? અહીં મહેનત કરે. અહીંયા બે ભાઈઓ છે, બે ભાઈઓ એમના પાસે એક વસ્તુ જાણવા મળે કે માણસ ના હોય ને તો ચાલે, અમે બે છીએ બધું જ પૂરું કરીએ, એવું જ છે ને સંદીપભાઈ?
અમે દસ વર્ષ જાતે, ભાઈનું ફેમિલી ને મારું ફેમિલી થઈને દસ વર્ષ જાતે એકસો સિત્તેર પશુનું અમે કરતા હતા હેન્ડલિંગ અને દોવાનું.
હા હા હા
પચાસ પશુ તો અમારે કન્ટિન્યુ દોવા જ હાલતા હોય અને અમે આજ સુધી કોઈ પશુ ભાગવા આપ્યા નથી, જાતે જ તૈયાર કર્યા છે અત્યાર સુધી.
હમ અચ્છા, હા હા હમ
પણ હવે ફોકસ આપણે બ્રીડ ઉપર કર્યું છે. બ્રીડ સારી તૈયાર કરી અને જાતે જ તૈયાર કરી અને એને દોવાનું. આજ સુધી ક્યાંય સેલ નથી કર્યા કોઈ પણ પશુ અને બહારથી પરચેજ કરતા પણ નથી. હવે એચએફ જે ગાયો લાવશું એ બહારથી પરચેજ કરીને લાવશું અને જે છે એની અંદર breeding કરીએ છીએ.
અચ્છા, કેટલી પશુઓથી તમે શરૂઆત કરી હતી પહેલાં?
શરૂઆત તો અમારે બે હજાર અગિયારથી કરી, એટલે એકી સાથે વીસ ભેંસો લાવ્યા હતા અમે.
એક સંગાથે વીસ, ધીમે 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 વધારતા.
હા હા, ધીમે ધીમે આટલા આવ્યા પછી એકસો સિત્તેર ટોટલ અમે ગાયોના અઢાર અઢારના લોટ લાયા.
હમ
એવી રીતના અમે ચાલુ કરી. અમારે સારું એવું દૂધ ઉત્પાદન થતું હતું અને પછી કોરોના વાયરસ આવ્યો, એ સમયે અમે ચાલીસ ગાયો સેલ કરી દીધી.
હમ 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 હમ
પછી પાછી અમે પાછી ગાયો લાયા અને ભેંસો પણ હતી અને એની અંદર થોડી સેલ કરી અને પાછી અમે લંપી વાયરસ આવ્યો એટલે પાછી ગાયો સેલ કરી દીધી.
મતલબ લાવી વેચી લાવી વેચી, પણ એમનો જે એકંદરે જે મતલબ દૂધનો રેશિયો તે તમે ઘટવા નથી દીધો.
નથી દીધો.
જ્યારે જરૂર પડી ત્યારે વેચી, જ્યારે જરૂર પડી ત્યારે તમે.
હા, અને અત્યારે એવું જ પ્લાનિંગ છે, આ ભેંસો એ જેમ વીઆઈએમ વેચી દેવાની છે અને એચએફ ગાયો લાવવાની છે.
મિત્રો, ખાસ કરીને જે પશુપાલકો છે જેમને થોડી ઘણી ભેંસોની જરૂર છે એવા પશુપાલકો સંદીપભાઈનો કોન્ટેક્ટ કરી શકે, તેમને ભેંસો આપવાની છે. સારી ભેંસો છે બધી, તમે વિડીયોની અંદર જોઈ છે, બધી સારી ભેંસો છે અને વ્યવસ્થિત છે. એમાં બે ચાર ભેંસો તો મેં પણ મારા ફાર્મમાંથી આપેલી છે, બરાબર?
હા, એ જે હાલ હયાત જ છે.
બહુ જે હાલ હયાત છે. તો મારે વાત એ કરવી છે કે ભેંસોની અંદર સારું રહેશે. જો એવું નથી મિત્રો કે ભેંસોમાં ખરાબ રહેશે, ગાયોમાં ખરાબ, દરેક માણસને એક કેપેસિટી કે ભાઈ ના હું જાતે મથી શકીશ, મારા માણસોની જરૂર નથી તો હું ગાયને રાખી શકું. એક દરેક માણસ મન ડિપેન્ડ કરતું હોય, એટલે એવું અમે કહી નથી શકતા. પરંતુ આપણે સંદીપભાઈને એવું પૂછીશું કે તમને ભેંસોમાં સારું રહ્યું કે ગાયોની અંદર સારું રહેશે, તમે તમારા મંતવ્યમાં તમે શું કહી શકો છો?
ભેંસોની અંદર તમારે ભેંસો રાખવી અને બહાર દૂધના વારા ભરવા હોય તો ભેંસોમાં તમારે બેસ્ટ રહેશે અને dairy સાથે ધંધો કરવો હોય તો તમારે એચએફ બેસ્ટ રહેશે.
હા, અચ્છા, હા, હમ હમ
પણ એચએફ રાખતા જોડે તમારે ભેંસો રાખવાની બે પાંચ પાંચ ગાય પાંચ ગાય એક ભેંસ જરૂરી છે કે ફેટ એસએનએફ માટે.
હમ હમ એક ભેંસ રાખ. હા હા, જળવાઈ રહી.
હા, જળવાઈ રહે, ફેટ એસએનએફ જળવાઈ રહે. અને ડેરી સાથે ધંધો કરવા માટે H F the best.
The best ડેરીમાં દૂધ આપો.
આ the best. આ ડેરીમાં દૂધ આપવું હોય સારી બ્રીડવાળી, જે વીસ દૈનિક દૂધ વીસ લીટર પ્લસ હોવું જોઈએ.
હમ
વીસ લીટરથી અંદરના દૂધવાળી તમે નફો નહીં કરી શકો.
રીઝન the best મતલબ ગાય તમે કહો સારી.
લોંગ ટર્મ તમને દોવા આપે. અને એનું કે કોઈ દિવસ ભેંસોની અંદર કેવું કે પ્રેગ્નેન્ટ થાય એટલે ચાર પાંચ કે છ મહિને એ વહુકી જાય, એક ટાણું થઈ જાય.
હા હા હા,
એટલે લોંગ ટર્મ તમારે સરેરાશ રેશિયો જુઓ ને તો ગાય તમારા આગળ જશે.
રાઈટ વાત. ઘણી વખત એવું બનતું હોય છે ભેંસની અંદર કે બચ્ચું મરી જાય એટલે પછી એને પછી દોવાની અંદર ઘણી બધી તકલીફો પડતી હોય છે, પાર હોવાની અંદર તકલીફો પડતી હોય છે.
હમ
અને અમુક ભેંસો ગાભણ થયા પછી એક બે મહિના, મતલબ જો ઓલાદ વગરની હોય તો આવું ઘણી વખત થતું હોય છે, પણ સારી ઓલાદ એવું થતું નથી. પણ એચએફની અંદર આ બધા પ્રશ્નો રહેતા નથી. એ તમે મશીન વળગાડો એટલે ફટ.
એચએફમાં કોઈ ઇસ્યુ નથી. ગમે એવી તોફાની ગાય હોય પણ તમે એને મશીન લગાડો એટલે એની દુવા આપે, પારહો કરી જ દે.
હા હા, અને ભેંસની અંદર દોવાની અંદર પણ થોડા નાના મોટા પ્રોબ્લેમો થતા હોય. મશીન ના હોય તો ચાર પાંચ માણસો હાજર ના હોય ને પચીસ એક ભેંસો હોય તો દોવામાં તકલીફ પડે.
તમારે કોઈ ઉપર નિર્ભર થઈને ધંધો ના કરવો હોય, તમે જાતે પોતે કેપેબલ થઈને ધંધો કરવો હોય કે કોઈ લેબર એક સમય ના હોય તો એચએફ હશે તો તમે કોઈ દિવસ હેરાન નહીં થાઓ.
અચ્છા.
અને ભેંસો હશે તો લેબરના અથવાર થઈ ગઈ છે તો આમ ક્યારે લેબર જતો રહેશે ત્યારે ભેંસો વહુકીને ઊભી રહેશે. આ મોટો ઇસ્યુ છે. આ ઇસ્યુને લઈને આપણે એક ટાર્ગેટ કર્યો કે આપણે બધી એચએફ રાખવી અને સરળતાથી કામ પતી જાય અને લોંગ ટાઈમે તમે સારો એવો નફો કરી શકો, સારી બ્રીડ પેદા કરી શકો. અને એચએફની અંદર કેવું છે કે મારી પાસે આ વાસળી છે એ દસ મહિને મેં એને એઆઈ કરી દીધું છે, દસ મહિને.
હમ હમ
ભેંસની પાડી હોય તમે બે થી સવા બે વર્ષે એને એઆઈ કરો અને ત્રણ સાડા ત્રણ વર્ષે વીઆઈ હોય છે એવી કે જે અઢી વર્ષે પણ વીઆઈ, પણ તો એચએફ જેટલી આગળ નથી જતી. અને આ એચએફ એવી છે કે વીસ મહિને તો તમારે વી જ જાય એમ, સારી એવી ટ્રીટમેન્ટ હોય તો.
હમ હા, સંદીપભાઈએ બંને પાસા જોઈ લીધા છે કે એમની પાસે પહેલાં હું એ અહીંયા આવતો ત્યારે એમની પાસે એચએફ ગાયો હતી, સારી એવી હતી.
હા,
પછી એમને થોડી થોડી અંદર ભેંસો એડ કરી, ભેંસો થઈ. પણ હવે એમણે અખતરો કર્યો કે હવે આ ભેંસોની અંદર જે એમણે પ્રોબ્લેમો કીધા, પ્રોબ્લેમો આવવાથી એ હવે ધીમે ધીમે એમાંથી સેલ કરીને બધી ભેંસો ડીએનએ પર.
પ્રોબ્લેમ એક જ આ જે છે એ દુવાનો પ્રોબ્લેમ છે કે હાથથી દુવાવાળો ધંધો આપણે કરવો નહીં, મશીનથી જ.
અત્યારે ટેકનોલોજીનો જમાનો છે તો
હા, બસ ઝડપી પતે ને થોડા વધુ પશુ રાખવા હોય તો આપણે વાંધો ના આવે.
હમ
જેટલા વધુ પશુ છે એટલો વધુ નફો થશે.
હા હા
અને ભેંસો હશે તો તમે વધારે નહીં રાખી શકો.
હા. મિત્રો, ઘણી વખત આપણે વિડીયો જોયા કે આપણે તો ઠીક, પણ આઉટ કન્ટ્રીની અંદર ઘણી વખત લોકો સો સો બસો બસો ત્રણ ત્રણસો ત્રણસો ખાલી પાંચ પાંચ માણસો હેન્ડલ કરતા હોય છે.
હા,
ત્યાં થોડી આપણા કરતાં ટેકનોલોજી વધારે છે, સારી એવી છે, તો એ લોકોને પોસાય છે. બીજું હવે આ તો વાત આપણે કરી ગાય ભેંસ રાખો કે સામાન ખવડાવવાની ફીડમાં તમે શું શું કરો છો, કઈ રીતે?
ફીડની અંદર આપણે તારા ફીડ જ ખવડાવીએ છીએ અને આપણી પાસે તારા ફીડની એજન્સી છે.
હમ હમ હમ
જ્યારથી અમે તારા ફીડ ચાલુ કરી છે ત્યારથી આપણે આ ધંધાની અંદર બહુ સારો એવો પ્રોફિટ કર્યો છે.
હા હા
પબ્લિક ભલે ગમે તે વાતો કરતી કે ફીડ મોંઘું પડે, પણ તમે એને સરેરાશ એક લીટર એનો જે દૂધ દૂધ એનાથી જે વધે છે એની તમે ગણતરી કરો તો એ તમે હાલ જે તમારું ખાણ ખવડાવો છો એના કરતાં બી તમે આ તારા ફીડ તમને સસ્તું પડે છે.
હમ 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 હમ
એનો કેલ્ક્યુલેશન કરો ત્યારે તમને ખબર પડે.
હમ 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 નથી કે સસ્તું ક્યારે સારું ના હોઈ શકે. મોંઘું રહ્યું ને એ હંમેશા સસ્તાને પહોંચી વળે, કારણ કે થોડું ભલે મોંઘું પડે પરંતુ એની અંદર આઉટપુટ આપણને વ્યવસ્થિત રીતે મળતું હોય તો એ બરાબર આપણને મતલબ પહોંચી વળે. કે પચાસ સો ગ્રામ કે દોઢસો ગ્રામ કે પચાસ રૂપિયા વધારે થાય, એની સાથે એક લીટર દૂધ આપણને બે લીટર દૂધ વધારે મળતું હોય તો એ અત્યારે પશુ પણ મજબૂત રહે, બીમાર ન થાય, એની સામે વ્યવસ્થિત રીતે repeat પ્રોબ્લેમ ન થાય, એ ઘણું બધું પણ.
હા, અને તમે આજે પશુ અમે પાંચ છ છ વર્ષથી અમે તારા ફીડ ખવડાવીએ, તમે પહેલા આવેલા હશો અને અત્યારે આવેલા, તમને કેટલું ચેન્જિંગ લાગ્યું તમે ખુદ જોઈ શકો.
હા
અને આ જેટલા પણ બચ્ચા છે એ બધા બચ્ચા દોઢ વર્ષની બે વર્ષની પાડીઓ છે, બધી કન્સીવ થઈ ગઈ છે.
હા હા અચ્છા
અને વાછડીઓ મારે મોટા ભાગે દસ મહિને બાર મહિને કન્સીવ થઈ જાય છે.
હા અચ્છા, મતલબ એનું મતલબ કારણ કે તમે જે પોતાનો ફીડ તારા ફીડ.
હા હા, એટલે એ નાનપણથી એને સ્ટાર્ટરથી માંડીને છેક હીફર સુધીનો જે રોલ છે એ સ્ટાર્ટર આવે, પછી ગ્રોવર આવે, પછી હીફર આવે, આ જ અમે એને કન્ટિન્યુ ચાલુ રાખીએ,
હા હા હમ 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 મેં આ એમના પાસે જાણવા જેવું છે કે નાનું બચ્ચું હોય ત્યારે આપણે એના ઉપર વિડીયો બનાવેલો હતો કે શું શું ખવડાવવું, એનાથી મોટો થાય એટલે હીફરને શું શું આપવું. એમ જેમ જેમ તમે જો અહીંયા બીજી તો તમે જુઓ કે જ્યાં એકવાર પશુ એક બંધાઈ ગયું એટલે એ બીજી વખત અહીંયા છૂટતું નથી.
છૂટતું નથી.
એટલે મોટા તબેલાની બીજા તબેલામાં આપણે જઈએ તો ત્યાં એની ચોપડી રતાશ પડતી હોય અને ઘણી વખત આમ એનું દુબળું થાય કે થાકેલા ટાઈપ દેખાય. અહીંયા તમે બધા જે પશુ જુઓ તો એ બધા વ્યવસ્થિત મજબૂત દેખાય છે અને સ્વસ્થ દેખાય છે. એટલે એની અંદર repeat પ્રોબ્લેમ કે પછી બીમારીનો કોઈ.
આવે દસ ટકા repeat તો દરેક પશુપાલનની અંદર repeat આવે, પણ આ ફીડ ખવડાવે ત્યારથી અમારે બહુ નહિવત પ્રમાણમાં આવી ગયું.
હા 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 હમ
સાથે મિનરલ પણ ચાલુ રાખીએ છીએ. અને ફીડની અંદર અમારે સાયલેજ, સૂકા ચારાની અંદર ગવારનું ગવતરું આવે, ચણાની ખારીયું આવે અને મકાઈ આ બાજરીની કુટ્ટી આવે.
હમ
આ ત્રણ વસ્તુ લાવીએ અને સાયલેજ સાથે પાલો કરી અને ખવડાવીએ અને દાણની અંદર આપણે તારા ફીડ જ ખવડાવીએ.
હા, ઘાસચારાની અંદર બહારથી આટલું જ લાવો, લીલી
બસ બીજું બીજું કઈ વસ્તુ બહારની કઈ કોઈ લીલી મકાઈની જારની કશું નહીં, સાયલેજ સિવાય કંઈ નહીં લીલાવામાં.
બહારથી બધું વેચાતું.
હા, બસ સાયલેજ, બહારથી બીજું કોઈ કોઈ લીલું ઘાસ બહારથી નહીં લાવવાનું. આજે લાવીએ ઘાસડી લાવીએ વેચાતી, પણ આજે કટિંગ ઘાસ આવે ને એ એકે નહીં લાવતા અમે.
હા, આ વર્ષે તમે મતલબ કેટલું દૂધ ભરાયું ચાલુ વર્ષ?
આ વખતનું અમારે અડત્રીસ લાખનું છે.
અડત્રીસ લાખ.
હા, ગયા વર્ષનું પંચાવન લાખનું હતું.
ગયા વર્ષનું પંચાવન લાખ.
હા, બાર લાખ ને અગિયાર હજાર રૂપિયા આવ્યા.
દૂધ વધારે સારો આવ્યો છે ને એમ
તો આ વખતે વીસ ટકા હાલશે તો આઠ એક લાખની ગણતરી ખરી.
બધું બનાસમાં જ ભરાવો, ડેરીમાં જ કે પછી
આ બનાસમાં આપીએ અને અહીંયા રિટેલ સેલ બી થાય એંસી રૂપિયા ભેંસાનો.
રિટેલ સેલ કરો છો?
અહીંયા અહીંયા તબેલા ઉપર બેઠા બેઠા થઈ જાય.
કેટલું કરો છો?
હાલ થાય દસ એક લીટર જેવું. આમ તો જાય વધારે, પણ અમે નહીં હાલતા, કારણ કે ડેરીની અંદર પછી એસએનએ ફેટ એસએનએ ભેળવવા મળે.
રીઝન આમ તમે ડેરીમાં એંસી રૂપિયા જતો હોય તો
હમ ડેરીની અંદર સરેરાશ ગણીએ તો એંસી રૂપિયા થઈ જાય, પંચોતેરથી એંસી રૂપિયા, હા, વધારા સાથે થઈ જાય છે.
દૂધ વધારો બધું છે. આ લોકો એવું કહે છે કે સાહેબ અમારે સાઠ રૂપિયા દૂધ જાય છે તો બજારની અંદર આપો તો એંસી રૂપિયા, તો વીસ ટકા દૂધ વધારો મળે તો મતલબ સાઠ વીસ એંસી થઈ જાય.
હા, થઈ જાય થઈ જાય.
છેલ્લી વાત, તમે મતલબ લાંબા ટાઈમથી આ પશુપાલન સાથે જોડાયેલા છો.
હમ હમ
લોકો એવું કહે છે કે મળે છે કે નથી મળતું, શું છે? કારણ કે કંઈક મળતું હશે તો જ તમે છો. આની અંદર ખર્ચ અને તમારો જે ઇન્કમ છે કેટલા ટકા રેશિયો રહે સો ટકાની અંદરથી?
અમારે ખર્ચો સિત્તેર ટકા ખર્ચો થાય, ત્રીસ ટકા માર્જિન રહેશે. પણ અમા અમે કોઈ પણ પશુનું બચ્ચું છે ને બહાર સેલ નહીં કરતા કે ભાગવું આપતા નથી, એને અહીંયા જ તૈયાર કરીએ છીએ.
હમ
એને લઈને અમારો ખર્ચો થોડો વધી જાય છે.
હમ હમ
જો અમે ના કરતા હોય તો અમારે ચાલીસ ટકા પ્રોફિટ બેસે, એવું અમારું મેનેજમેન્ટ છે આની અંદર.
અચ્છા અચ્છા.
હા, અને તમે જો તૈયાર કરો, જેને ઘરે જમીન છે, જે પોતાનું ઘાસ છે, એને ચાલીસથી પિસ્તાલીસ ટકા ચોખ્ખો પ્રોફિટ બેસે.
મિત્રો, આ જેને ઘરનું જ જમીન છે, જેને બધું ઘરનું જે આપણે લીલી ચાર હોઈ શકે, સૂકી ચાર આપણે ઘરે, આપણે પાણી પણ ઘરનું હોઈ શકે, તો એની અંદર નફો છે. પરંતુ આપણે કંઈ ન જ કરવું હોય, ખાલી બેઠા બેઠા દોસ્તના ટોપલા કોકના ઉપર નાખવા હોય તો બધું જ થઈ શકે. અહીંયા મેં એક વસ્તુ પણ જોઈ, ઘણા લોકો કમેન્ટ કરતા, સાહેબ આ મોટા મોટા તબેલાવાળા હોય છે એ પાડાનું શું કરે, આખલાનું શું કરે? એમને
પાડા પણ એકસો બાવીસ નંબરના મારી પાસે પાંચ પાડા તૈયાર થયેલા છે. મેં પાડા પણ મહાજનમાં નહીં મૂક્યા,
એમને રાખ્યા છે કે ભાઈ આપણે ક્વોલિટી સારી છે તો કોઈકને આપી દઈશું, નહીં પછી મોટા થશે તો મોજન મહાજનમાં મૂકી દઈશું. મતલબ
પાડા પણ આલી જ દેવાના, હવે સેલ કરી દેવાના હે, મહાજનમાં તો નહીં મૂકવાના એમ.
તો તમે અહીંયા આવી શકો છો. સંદીપભાઈનો કોન્ટેક્ટ નંબર કદાચ મળી જશે તમને, અહીં જોઈ લેવાનું. તો મિત્રો મજા આવી ગઈ ખરેખર આ વિડીયો. સંદીપભાઈ પાસેથી નોલેજ જે પણ આપણને કંઈ મળ્યું કે હવે આપણે આપણે ડેરી ફાર્મ બનાવવું હોય તો ભેંસનું બનાવવું કે દેશી ગાયનું બનાવવું કે એચએફ ગાયનું બનાવવું, એ તમારે આ વાત ઉપરથી જાણી લેવું અને કેટલા પશુ સુધી રાખવું. એમ જો ન જ મળતું હોય તો એ લોકો આટલા જે મતલબ મોટો તબેલો બનાવવાનો વિચાર કરી રહ્યા છે. પણ વિચાર નહીં, લગભગ બની ગયો.
થઈ ગયો, થઈ ગયો, તૈયાર થઈ ગયો છે, ફ્લોરિંગ બાકી ખાલી.
મોટા કન્સ્ટ્રક્શન કામ તો બધું પતી ગયું છે, ફ્લોરિંગ બાકી છે, તો ન થાત. મારી સાથે છે સંદીપભાઈના ભાઈ હિમાંશુભાઈ, એ પણ આ જ તબેલાની અંદર જમીનથી જોડાયેલા છે કે હવે જ્યારે માણસ ના હોય કે શું કરું એ બધું એ જ સંભાળે છે. બરાબર, સંદીપભાઈ તો વિઝિટરની અંદર જાય. તમે શું શું કરો છો આ તબેલાની અંદર મેનેજમેન્ટમાં, મતલબ જે આપણા દર્શક મિત્રો છે
બધું જ, દરેક કામ કરવાનું.
બધું?
આ બધું જ કામ. આ હવે માણસ આવ્યો એટલે નથી કરતા, બાકી ટોટલી કામ જાતે જ કરતા.
હા હા, બધું તમે જ કરો.
હા, આઠ વર્ષ જાતે કામ કર્યું, એકસો સિત્તેર ધોરણનું.
લોકો લોકો એવું કહે છે કે તબેલાની અંદર મજૂરી વધારે છે, પોસાતું નથી. તમે શું કહેવા માંગો?
પોસાય ને, ચાલીસ ટકા પ્રોફિટ ચોખ્ખો મળે આની અંદર.
એવું
અમે તો બધું જ વેચાતું લાઈને ખવડાવીએ.
બધું?
અમારે એક વીઘો જમીન નથી પોતાની.
વતનની અંદર
હા, અહીં આગળ કોઈ જમીન નથી, અમે બધું જ ઘાસચારો વેચાતો લાવીએ છીએ.
હા હા.
આના પર
તોય છતાં ચાલીસ ટકા પ્રોફિટ વધે છે. હું તો કહું કંઈ ના વધે ને, કંઈ ના વધે ને તો બાર મહિને ભાવ વધારો તો વધે ને.
હા હા હમ
બાર મહિને ભાવ વધારે, તમે એટલું દૂધ પેદા કરો કે તમને દસથી બાર લાખ ભાવ વધારો મળે તો મહિનાના લાખ રૂપિયા થયા.
હમ હા,
તમને કોણ ગ્રેજ્યુએટના લાખ રૂપિયા મહિને પગાર આલે?
કોઈ ના હાલે. અને આ હમ
પ્લસ તમારી જમીનની અંદર ખાતર, સોણિયું ખાતર મળી રહે, તમારે બીજે લેવા ના જવું પડે.
ના જવું પડે.
તો એ ખાતરથી જે ઉત્પાદન થાય એ હર્બલ પેદા થાય, ઓર્ગેનિક.
હમ સો ટકા.
તો તમારા પાછળની પેઢીને તો એ યુરિયાવાળું ખવડાવવું ના પડે.
ના પડે, ના પડે.
આટલું તો એના સિવાય વધારા કરતાં ચાલીસ ટકા તો પ્રોફિટ ચોખ્ખો મળે જ છે.
હા, મળે મળે.
આ તો વધારે આપણે કશું ના વધે ને તો ભાવ વધારો તો વધે ને.
હમ
હાલ બનાસ ડેરી ગુજરાતની અંદર સૌથી સારામાં સારો ભાવ વધારો હાલે, તો દરેકને પોસાય એવું ભાવ હાલે છે અને ઉપરથી પાછું બોનસ હાલે, એટલે એમને કોઈ લોસ પડતો નથી.
હમ હાલે એક હજાર ટકા. હમ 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 હમ
કોઈ કહેતું હોય કે લોસ પડે તો ના, લોસ કોને પડે કે એક બે ઢોર રાખતા અહીંયા લોસ પડે.
હમ હા
ઓછામાં ઓછા દસથી પંદર પશુ રાખતા હોય અને દૈનિક પચાસથી સો લીટર દૂધ ભરાવતા હોય તો એને કમ્પ્લીટ પ્રોફિટ થાય, થાય ને થાય.
હમ હમ વાહ, બહુ સરસ વાત કરી. જે એક બે ઢોર રાખે એટલે ભલે ન ભરાઈ કે ન રાખી શકે,
ના ના એવું થાય ને, કારણ કે અડધું દૂધ તો ખાવામાં જતું રહે, વધે બે લીટર ભરાવા જાય, બે લીટર ભરાવા જાય ને ચાર મહિના દોવા હાલે, પછી વહુકી જાય, એટલે પછી એને પડતરનો ખર્ચો ખવડાવવાનો, એટલે પૈસા વધે એ તો વાપરી જાય ઘરે ઘરે હાથ ખર્ચી.
ખાવામાં જતો રહે. રાઈટ. બે હા
બાકી પશુપાલન, પશુ આખા વર્ષ ખેતીની આવક તો ચાર મહિને ને આઠ મહિને આવે, બાકી રોજે રોજ વાપરવા માટે પૈસા સમજ્યા.
હમ હમ
બધા ખેડૂતો કોઈ નોકરિયાત તો હતા નથી, હાથ ખર્ચી તો પગાર ઉપર જ હેડે છે ને.
હમ હમ
ક્યાંય આવું જાવું, કોઈ દવાખાનું, બધું પશુપાલન ઉપર જ ચાલે છે.
હમ હમ
પછી નફો તો ભાવ વધારામાં આવે જ વધે, બીજો તો રેગ્યુલર તો રોજે રોજનો તમારે કોઈના જોડે હાથ તો લોબો ના કરવો પડે, તમે નવરા તો નહીં બેઠા ને.
ખરી વાત, સાચી. હમ
આ બધા ફાયદા છે એમ.
મજબૂત વાત કરી ખરેખર. હિમાંશુભાઈ એક નાનો પરિવાર હોય અને એ કઈ રીતે એના ઉપર વાત કરતો એ વાત એમણે કરી. પણ આનાથી આપણે થોડા પરે રહીને થોડું વધારે વ્યવસ્થિત પશુપાલન કરીએ કે સારું પશુપાલન વ્યવસ્થિત કે દસ પંદર વીસ પશુ રાખીએ અને જો આપણે વ્યવસ્થિત ત્યાં ભરાઈએ, દૂધ ડેરીમાં ભરાઈએ કે ભલે જે એનો કોઈ પણ, તો એની અંદર સો ટકા નફો છે.
હા,
ભાઈ અમે નથી કહેતા, પણ અમે જે લોકોને પશુપાલન કરવું છે કે વિચાર કરી રહ્યા છે તો એમના માટે અમે એક આ મોટિવેટ કે જે લોકો કરે છે. ધાર્યો હોત તો હિમાંશુભાઈ ખાતા પીતા પરિવારના છે, બીજો બિઝનેસ એમણે કર્યો તો બીજું કરી શકત, જોબ પણ કરી શકત, એમના પાસે છે, છતાં એ અહીંયા રહે છે અને પશુપાલન કરે છે, તો મતલબ કંઈક અંદર આવક હશે તો ને તો જ તમે કરો હિમાંશુભાઈ, નકર તો કોઈ કરે નહીં.
તો જ તો જ
બરાબર. તો મિત્રો ધન્યવાદ. હિમાંશુભાઈની પણ આપણે રાય લીધી કે જે ખરેખર આ તબેલાની અંદર મેન પાયાનું કામ એ કરે છે. તમે જ કરો છો ને ખર્ચ લેવડ દેવડ બીજું બધું.
હા, બધું બધું બધું.
તો thank you so much મિત્રો. વિડીયો કેવો લાગ્યો? બસ કોઈ પણ પ્રશ્ન હોય તો ખાલી નીચે કોમેન્ટમાં પ્રશ્ન જરૂર કરજો. Thank you so much.